નારાયણ રાઠવા ભાજપમાં જોડાવાના મામલે સુખરામ રાઠવા દ્વારા પ્રતિક્રિયા આપી કોંગ્રેસ દ્વારા નારાયણ રાઠવાને બધું જ આપવામાં આવ્યું પછી પણ એ શું અપેક્ષાએ ભાજપમાં ગયા છે તે તેઓ પોતે જ જાણે કોંગ્રેસના દિગ્ગજ નેતા એવા પૂર્વ રેલવે રાજ્યમંત્રી અને હાલના ચાલુ રાજ્યસભાના સાંસદ નારાયણ રાઠવાએ પોતાના પુત્ર સંગ્રામસિંહ રાઠવા સાથે આજે કોંગ્રેસ છોડી ભાજપનો કેસ ધારણ કરતા રાજકારણ ગરમાયું એક તરફ કોંગ્રેસને મોટો ફટકો પડ્યો છે તો બીજી તરફ ભાજપમાં ટિકિટ માટે અપેક્ષિત સભ્યોમાં અસંતોષની લાગણી વર્તાઈ રહી છે કોંગ્રેસના સુખરામ રાઠવાએ બોડેલી ખાતે પ્રેસ કોન્ફરન્સ યોજી નારાયણ રાઠવાના ભાજપમાં જોડાવા મુદ્દે પ્રેસ વાર્તા કરી હતી નારાયણભાઈ રાઠવા સાહેબને કોંગ્રેસ થકી શું દુઃખ પડ્યું એ અમારા માટે સંશોધનનો વિષય છે બે દિવસ પહેલાં અમે તેજગઢ ખાતે રાહુલજી જે યાત્રા લઈને આવે છે એના રૂટ પ્રમાણે ક્યાં ક્યાં ગોઠવવું ક્યાં સન્માન રાખવું સભા ક્યાં કરવી એની ચર્ચાઓ કરી વાહનો ક્યાંથી લઈ જવા પણ અમને સેજે અણુસાર નહોતો કે અમને કોંગ્રેસને છોડીને ભાજપમાં જશે ભાજપમાં કેમ જોડાયા એ તમારે નાણભાઈ સાહેબને પૂછવાનું અમારા તરફથી કોઈ આપત્તિ થઈ હોય તો એ કહેશે પણ આ રાજકારણમાં જ્યારે જ્યારે ચૂંટણી નજીક આવતી હોય ત્યારે અદલાબદલી થતી હોય છે અને એનો એક ભાગરૂપે નાણુભાઈ રાઠવા કદાચ ભારતીય જનતા પક્ષમાં જોડ્યા હશે શું શરતો હશે કઈ અપેક્ષાએ એમાં ગયા હશે એ નાણુભાઈ જાણે બરાબર ત્રિપુટી ટ્વીટી નથી અમારા કોંગ્રેસમાંથી નાણભાઈ રાઠવા ગયા અમને કીધા વગર ગયા અમે જાણતા નથી એનું થોડું દુઃખ થાય પરિવારમાંથી કોઈક માણસ જાય તો સહેજે દુઃખ થાય પણ એ દુઃખને દૂર કરવા માટે એનો ઓસળ હોય છે ધાડા ધારા પાસ થશે એટલે કોંગ્રેસ એને ભૂલી જશે વાતને એની ચિંતા નહીં કરવાની આવનારા દિવસોમાં અમારે શું કરવું કોંગ્રેસ પક્ષ તરફથી રાહુલજીની રેલી જે આવે છે એને સફળ બનાવવામાં ભાજપ હવે કોંગ્રેસ યુક્ત થયું છે કોંગ્રેસ મુક્ત નહીં કોંગ્રેસ યુક્ત ભાજપ થયું છે દિવસો જવા દો સમય બતાવશે કે અહીંથી ગયેલા કોંગ્રેસના અદના કાર્યકરોની દશા ભારતીય જનતા પક્ષમાં શું થઈ છે એ આવનારા દિવસો બતાવશે અમે દિવસમાં હું કોંગ્રેસી છું જન્મે કોંગ્રેસી છું છું મરીશ તો પણ કોંગ્રેસનો ખેસ માથે ઓળીને જઈશ નાણાભાઈ સાહેબને અમારા કોંગ્રેસે શું નથી આપ્યું લોકસભાના સભ્ય થયા રેલ મંત્રી પણ થયા રાજ્યસભાના સભ્ય પણ થયા તોય એમને સંતોષ ના થયો તો ભાજપનો પલ્લું એમને જાયલું છે હવે ત્યાં શું આપવાના છે કે પૂછજો તમને શું આપવાના છે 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 બાકી તો ખૂબ પેટ ભરીને એમ તો ખોટું નથી ભાજપમાં પેરાસૂટ થી કોઈ ઉતરે તો ભાજપ વાળા જાણે આમે ભારતીય જનતા શાસન કરે છે પણ એમની પાસે વહીવટ કરનારા કોઈ માણસ છે નહીં અને એટલા માટે જ કોંગ્રેસને તોડી તોડીને લઈ જાય છે વહીવટ કરવા માટે શકે કે આ જે જાય છે એમને પણ ટિકિટ આપે તો ગામડામાં વર્ષોથી કામ કરતો ભારતીય જનતા પક્ષના કોઈ પણ મિત્ર હોય એને આગળ વધવું હોય તો એને ખોટું લાગશે છોટા ઉદેવપુરમાં ઉમેદવાર તરીકે હવે અમે બે જ બાકી રહ્યા નામ અમારે જે ગયા છે એમાં નામભાઈ નું તો નીકળી ગયું મારું નામ છે ને અર્જુનભાઈનું નામ છે અમે તો રાજ્યપુર સિદ્ધિ જેને આપશે તેને સ્વીકારવા માટે તૈયાર બેઠા છે એટલે ચિંતા નહીં કરવાની કોંગ્રેસ નો ઉમેદવાર મજબૂત હશે એમ માની ચાલવાનું